તો સુરત જિલ્લાના પાંચસો પાસઠ ગામોમાં પરિભ્રમણ કરી પાંચસો છાસઠ ગામમાં આવીને યાત્રાનું સમાપન થયું હતું. ગ્રામવાસીઓ સાથે રેલવે રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે ઉમળકાભેર સ્વાગત કરી સુરત જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સમાપન કર્યું હતું. કાર્યક્રમમાં વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. મંત્રીઓના હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
આજે આપ જોઈ રહ્યા છો કે દેશના તમામ ખેડૂતો માટે અને દેશની પંદર હજાર જેટલી મહિલાઓ પગભર થાય એના માટે દેશના વડા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નમો દીદી ડ્રોન, જેનું ડેમોન્સ્ટ્રેશન આપણે સરોલી ગામની અંદર જોઈ રહ્યા છે. આમ એકસો પંચાણું ઓલપાડ વિધાનસભાની અંદર સમગ્ર યાત્રા દરમિયાન તમામ લોકોને આ ડ્રોન વિશે પણ માહિતી આપી હતી અને ઓલપાડ તાલુકાની અંદર અમે ઘણી બધી સખી મંડળો છે, એ મંડળ મંડળોને પણ અમે નમો દીદી ડ્રોનની ટ્રેનિંગ આપીને એને પણ પગભર થાય એના માટે અમે તમામ એની કવાયત ચાલુ કરી દીધી છે અને આવનાર દિવસોમાં આજ અમારી મહિલાઓ એ પોતે ડ્રોન ઉડાડીને ખેડૂતોનો આ મદદ હાથ કરશે. આજે ઓલપાડ તાલુકાના સરોલી ગામની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સમાપન આજે સાંઈ બાબાના પવિત્ર તીર્થધામની અંદર અહીંયા સમાપન થયું છે. સમગ્ર જિલ્લાની અંદર આ યાત્રાનું શરૂઆત થઈ હતી જિલ્લાની, જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઝારખંડથી ખૂટી ગામેથી આ યાત્રાની શરૂઆત કરી હતી અને સમગ્ર સુરત જિલ્લાના પાંચસો છાસઠ જેટલા ગામોની અંદર સમગ્ર બાવીસ જેટલા રથો ફરીને અને ઓલપાડની અંદર લગભગ અઠ્ઠાણું જેટલા ગામોની અંદર રથ ફરીને આજે જિલ્લાનું સમાપન પણ સરોલી મુકામે હતું અને તાલુકાનું સમાપન પણ આજે સરોલી મુકામે હતું. ત્યાં સમગ્ર આ યાત્રા દરમિયાન લગભગ પાંચસો છાસઠ ગામો ફરીને ચાર લાખ ચૌદ હજાર જેટલા લાભાર્થીઓએ સત્તાવીસ જેટલી વિવિધ યોજનાનો લાભ આ યાત્રા દરમિયાન લીધો છે. હું ઓલપાડ મારા વિધાનસભાની વાત કરું ત્યારે લગભગ એકવીસ હજાર પાંચસો જેટલા લાભાર્થીઓએ આ યાત્રા દરમિયાન લાભ લીધો છે. ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે નમો દીદી ડ્રોન, જે રીતે અમારી મહિલાઓ પગભર થઈ શકે એના માટે નમો દીદી ડ્રોનની યોજના લોન્ચ કરી હતી. આજે તમે જોયું છે કે આજે અમારી મહિલાઓ પણ આજે ડ્રોન ઉડાડતી રહી છે.
હું સરોલી ગામમાં છું. મને વિધવા સહાય મળે છે, પણ મારું મારા હસબન્ડનું જ્યારે અકસ્માત થયું છે થયું હતું ત્યારે અમારું પરિવાર આખું વેરવિખેર થઈ ગયેલું હતું. પણ અમને નરેન્દ્ર મોદી દ્વારા જે બારસો પચાસની સહાય મળે છે એમાંથી અમે આર્થિક રોજગાર પૂરું પાડીએ છીએ. મારા બે છોકરાઓ છે, તેનું ભરણ પોષણ પણ હું આમાંથી જ કરું છું.